નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ શિખર મંદિરોમાં અખાત્રીજથી દેવોને ચંદનના વાઘા ધરાવાય છે. ચંદનના વાઘાનો શણગાર એ બેતાલીસ દિવસનું પર્વ ગણાય છે. વડતાલ મંદિરના નવનિયુક્ત ચેરમેન અને કોઠારીએ પોતાનો કાર્યભાર સંભાળ્યો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના અખાત્રીજ વૈશાખ સુદ ત્રીજનું અનેરું મહત્વ છે અને આજના દિવસે સંપ્રદાયના તમામ શિખર મંદિરોમાં દેવોને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે અને વૈશાખ માસમાં અસહ્ય ગરમીથી પ્રભુને ઠંડક મળી રહે તે માટે ભક્તો દ્વારા ચંદનના વાઘા ધરાવવાની પરંપરા છે. ગ્રીષ્મ ઋતુમાં ચંદનના વાઘાનો શણગાર એ બેતાલીસ દિવસનો એક પર્વ ગણાય છે. તારીખ ત્રીસમી એપ્રિલથી તારીખ દસમી જૂન સુધી દેવોને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી તથા મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામીએ અક્ષય તૃતીયાના રોજ ચાર્જ સંભાળીને વિધિવત રીતે શુભ શરૂઆત કરી હતી અને આ પ્રસંગે સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ પ્રકાશદાસજી સહિત વડતાલ ધામના સંતોએ ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. સંપ્રદાયના તીર્થધામ વડતાલ સહિત તાબાના શિખરબદ્ધ મંદિરોમાં બિરાજતા દેવોને અખાત્રીજના શુભ દિવસથી ચંદનના વાઘા ધરાવવામાં આવે છે અને દેવોને દરરોજ ચંદનના અવનવા શણગાર ધરાવવામાં આવે છે. મંદિરના પૂજારીઓ દ્વારા દેવોને ચંદનનો લેપ લગાડવામાં આવે છે અને બાદમાં તેને આકર્ષક તિલડા તોય સૂકો મેવો, કઠોળ, વિવિધ પ્રકારના ફૂલોથી શણગારવામાં આવે છે અને સાથે સાથે દેવોને બપોરના ત્રણ વાગીને ત્રીસ મિનિટે ઉત્થાપન સમયે સાકર વરિયાળીનું જળ ધરાવવામાં આવે છે અને સાંજે સંધ્યા આરતી બાદ દેવોને ચઢાવેલ ચંદન ઉતારી દેવામાં આવે છે અને જે ચંદનની ગોટીઓ કરીને હરિભક્તોને વહેંચવામાં આવે છે, જેનો બારે માસ તિલક તરીકે ઉપયોગ કરે છે અને હરિભક્તો પણ ચંદનના વાઘાની સેવાનો લાભ લઈ શકે તે માટે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આસિસ્ટન્ટ કોઠારી પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.